ધોઈને સાહેબ એક બાજુ મૂકી દે અને એવો ગુરુ મહારાજ જો મળી જાય તો આપણો ડંકો વાજી જાય, નામનું કમાણી થાય સાહેબ. અને એટલા માટે મહાપુરુષો કહે છે, આત્મા એટલે બીજું કોઈ નહીં, આ તમે, આ તમે, આ તમે છો એ જ આત્મા. બીજો બોલવા વાળો કોઈ જગતમાં છે? તમે જે બોલી રહ્યા છો એને ઓળખો, બોલવા વાળાને તમે ઓળખો. કને બનાયો છે આ ચરખો? ચોર રહીને બનાયો, કેવી રીતનો બનાયો સાહેબ? એની ઘટના તો જુઓ. તમે એક અનાજ ભેળું કરીને ખો અને એનો મળમૂત્રનો ભાગ અલગ કરે, એનો પાણીનો ભાગ અલગ કરે, એનો લોહીનો ભાગ અલગ કરે, એનો માંસનો ભાગ અલગ બનાવે અને એનો બીજનો ભાગ પણ અલગ બનાવે. કઈ ફેક્ટરી છે સાહેબ? આજે ભલે વિજ્ઞાન ગમે એટલું આગળ દોડ્યું હોય, પણ મારા સંતો ઋષિ મુનિઓના વેદાંત અને શાસ્ત્રોથી આગળ કોઈ દાડે વિજ્ઞાન જઈ શકશે નહીં સાહેબ, ગેરંટી આપું છું. ટેકનોલોજી આવી છે, એનો ઉપયોગ કરજો, ના નથી, પણ સંતોની ભાષામાં કહું ને તો સાહેબ, એ સંતોની ટેકનોલોજીથી એની આગળ કોઈ જઈ શકે નહીં. સીધું હું સિદ્ધાંતમાં નાલું છું, કઈ ન શકે. તમે ગમે એવા વૈજ્ઞાનિકને ગેરંટી આપજો સાહેબ. આપણે આજે આપણી જનેતા હોય, આપણી માં હોય, તો કદાચ દાળ ભાત ખાય, શાક રોટલી ખાય, શીરો ખાય, આ બધું અનાજ ખાય છે. અને ખાધા પછી એનું પાચન શક્તિ પ્રક્રિયા બધી બની રહે અને પછી એના સ્તનની અંદર જ્યારે દૂધ આવે ને સફેદ આવે સાહેબ. કઈ ફેક્ટરીમાં કયા હંચામાં બનીને આવ્યું બહાર આવે છે કોઈ હજી સુધી ખબર પાડી નથી શકી. એક ગાય છે, ભેંસ છે, ઘેટું છે, બકરું છે, એ બધું ઘાસચારો ખાય છે લીલો, તો છતાં એના ઓચળની અંદર દૂધ સફેદ આવે છે. અને એક ભૂંડળી છે, તે ગારો ખાય, નરક ખાય છે, તો એના સ્તનની અંદર દૂધ સફેદ આવે છે. હવે વિજ્ઞાનને કહું છું, ગમે એટલી ટેકનોલોજી જે લાય અને ગમે એવા તારા હંચામાં ચાર બાજરી નાખ અને પછી દૂધ ધોળું કરીને બહાર કાઢ તો તને ખબર પડે. આ કોઈ ન કરી શકે, એ તો પરમાત્માની માયા છે ને, એ સદગુરુ સિવાય બીજો કોઈ કરી શકે એવો નથી. એટલે અમૂલ્ય દેહ મળ્યો છે ને, આ દેહથી મોટું કોઈ વિશ્વમાં પરમાત્મા પણ નથી એમ કહેવાય છે. શાસ્ત્રો એમ કહે છે, સંતો એમ કહે છે, પોકાર કરી કરીને કહે છે કે માનવ દેહ મળ્યો ને તો પેલા મનુષ્ય બની જાજો સાહેબ. મનુષ્ય બનવા માટે સંતો કહે છે કે શું કરવું પડે? તો પાંચ વસ્તુની પ્રતિજ્ઞા શીલ મારી દેવો પડે. મનુષ્ય કને કહેવાય? કે જે પાંચ વસ્તુ જે દૂષણ વાળા આપણા શરીરની અંદર આવે છે, આપણા શરીરને બગાડી રહ્યા છે, એ દૂષણો ઉપર આપણે શીલ મારવો પડે. શું શીલ મારવો પડે? તો કે દારૂ પીતો હોય ને દારૂ, એને માણસ કહેવાતો નથી. દારૂ પીતો શું કહેવાય? દારૂડિયો. માંસ ખાતો હોય એને માણસ ના કહેવાય. કાગા કુત્તે કા ખાના મનુષ્ય ક્યોં કો હોકર ખાય, જીવતે લાગે તો જમ જીવન મરે પછી નરકમાં. એ રાક્ષસોનો ખોરાક છે, જે માંસ ખાતો એ રાક્ષસ કહેવાય, એને માણસ કહેવાતો નથી. સાહેબ, ચોરી કરે એને તાણ માણસ ના કહેવાય, એને ચોર કહેવાય. જુગાર રમે ને એને માણસ ના કહેવાય. આ તો ઘણું આપણે ભારતમાં તો ઘણું આવ્યું છે કે આઠેમ આવે એટલે કે બધા કે હવે આઠેમ આવી છે હો, પત્તર બાજી લાવો અને બે દાડા જુગાર રમીએ. કૃષ્ણ ભગવાન આવું શીખવાડીને ગયા હતા. 52 પત્તા જેવા છે ને એ હજી આજુ સુધી કોઈને ખબર જ નહીં પડી. વિજ્ઞાને કાઢ્યા ખરા, પણ 52માં 13 જ પત્તા છે. પણ ચારના સરવાળે ગુણીને મારો ને, નોમ રૂપ ને ગુણ ત્રણ છે અને ચોથું પદ છે એ અવિનાશ છે. આ ચારનો સરવાળો મારીને ગુણાકાર કરે ને તો 13 ચોકું 52 થાય. પહેલો એકો આવે બાજીના પત્તામાં, એકા સ્વરૂપ એ આત્મા છે. અને એ આત્મા જ્યારે શરૂઆત કરે ને તો આપણા શરીરની અંદર આ પાંચ ભૂતોના દેહમાં બે શ્વાસ છે. એક ત્રીજો શ્વાસ છે, દેખાતો નથી પણ છે. એ સૂક્ષ્મના ઘરની અંદર જ્યારે એ માણસનો સુરતા પ્રગટ થાય ને તાણે રી પ્રગટ થાય ને કે થાતી એ શક્તિ છે ને, એ શક્તિ જ્યારે પ્રગટ થાય ને ત્યારે પરમાત્મા સુધી તમને લઈ જાય છે. એમ ઓહમ અને સોહમ જે પવન છે એને વૈજ્ઞાનિકે બાજી પત્તાની અંદર દૂરી બનાવી છે. પછી ત્રિવેણીનો ઘાટ છે, તરવેણીના ઘાટે રે સુરતા જની લેરાવે છે. તરવેણીનો ઘાટ છે ને એ એકો દૂરી તીરી આવે જ્યારે ઓહમ સોહમના બે પવન ચાલે વચ્ચે સૂક્ષ્મના પવન ચાલુ થાય તો એ તીરીનો છે, ત્રિવેણીનો છે. એ સૂક્ષ્મના ઘરનો પવન છે, એ શિવનો પવન છે. અને એ જ્યારે થાય ને એ ત્રિવેણીની તીરી બનાવી છે. મૂળ રે કમળમાં ચાર ચોકી, મૂળ કમળ જો બધાનું જે મૂળ છે ને આજ વનસ્પતિનું એ બધું નીચે છે, અને આ કાયારૂપી ઝાડવું છે ને એનું મૂળ ઉલટું છે સાહેબ. બધું આ ઝાડ વનસ્પતિ છે ને 18 12 વનસ્પતિ એનું મૂળ જમીનની અંદર છે, અને આ મનુષ્યનું છે મૂળ, આ કાયારૂપી ઝાડવાનું મૂળ છે એ ઉપર છે સાહેબ.
મૂળ રે કમળમાં ચાર ચોકીઓ, એનો ચોગો ચાર ચોકીઓ ચી કે નાકેથી એ સૂંઘવાની પારખ કરી શકે, ઓંખોથી જોવાની એ દ્રષ્ટિ કરી શકે છે, કોનોથી ઓભળવાની દ્રષ્ટિ કરી છે અને મુખથી બોલવાની દ્રષ્ટિ કરે છે. આ મૂળ રે કમળમાં વચ્ચે એક ટીપું પડે છે અને એ કણે તમારો વાસ છે ને છે સાહેબ, એ શૂન્ય કર્મથી ટીપું આવે છે અને આખી બોડીને પાવર ઈજુ આલે છે. એનો ચોકો બનાવ્યો છે, પાંચ તત્વનો દેહ બનાવ્યો, એનો પંજો બનાવ્યો. અને પાંચ તત્વ પછી આવે બાજી પત્તા પંજા પછી શું આવે? સક્કો. એ નરમય નહીં આવતો, નારીમય આવતો. આપણે એને બહુચરમાના ભગત કહીએ. એ નરમય નહીં, એમ આજમાં પ્રાણ છે ને એ નરમય ના આવે, નારીમય આવે નહીં. અરે સાત ભૂમિકા એ સદગુરુની છે, સાત સમુદ્ર પણ ઉમર છે અને સાતમી ભૂમિકા સદગુરુની છે સાહેબ. જ્યારે હનુમાનજી દરિયો કૂદીને ગયા હતા કે સાત સમુદ્ર કૂદીને ગયા હતા. હનુમાન એટલે મન, અને મન છે ને નાભીથી નીચે રહેશે સાહેબ. એનો કરંટ આખા બોર્ડિંગ ફરે પણ એ રહેશે નાભીની નીચે. આ ત્રણ કુંડળી મારીને બેઠી છે ને નાગણી એની નીચે વસે છે, એ ઉઠીને બહાર આવતું બેઠું બેઠું વિચાર કરે ને બોડીને ઓમથી ઓમ લઈ જાય. અને એ હનુમાને જગાડ્યું સાત સમુદ્ર, આ સાતે સાત નાભીથી મોડી, મૂળ આધારના ચક્રથી મોડી અને ઠેઠ આજ્ઞા ચક્રથી લઈ ગયું અને લંકામાં જઈને જેને આખું લંકા રમણ ભ્રમણ કરી. માં સીતાજીને મળ્યો છે, જાનકીજીને મળ્યો, પણ એ પેલા તો રાતના હીરો ફર્યો છે આખી લંકામાં. મન આખી લંકામાં ફરે, આરી લંકા જ છે. આ બધી લંકા બધો કચરો હોય ભરેલો છે. ઘણી વખત નહીં પેલો ગોડા ગોડ ફરતો કે જવા દે ને એના મગજ નહીં, અને મગજ હોય કેટલું કામ કરતા હોય, કેટલા કેટલા વિચારો કરે. એ મનમાં આખી રાજ ફર્યો અને એક દીવો પ્રગટ થતો એ વિભીષણના ઝૂંપડીમાં હતો. એટલે હનુમાન નીચે ઉતરે જોયું, ઓહો હો, આવી લંકામાં આટલા રાક્ષસોની વચ્ચે રામ નામનો મંત્ર હોય ચાલુ છે. જઈને જોયું કે હે ભાઈ કોણ છે? કે હું વિભીષણ છું. વિભીષણ એટલે વિવેક છે. ભક્તિની અંદર જો વિવેક ના હોય તો કોઈ કોમની ભક્તિ છે નહીં. અને વિવેકને મળ્યો ને વિભીષણને મળ્યો કે અરે રે રામ, મારો રામ અહીંયા તો પહેલો આવ્યો છે, પણ હે વિભીષણ, તમે આવી રાવણની લંકામાં આટલા બધા રાક્ષસો વચ્ચે કેવી રીતના રહો છો? જો ખુમન સંગ બગડવું હોય ને તો માણસ બધી સભા વચ્ચે બગડી જાય, અને ના બગડવું હોય તો રાક્ષસોની વચ્ચે રહેતો હોય તો ના બગડે, ના બગડે ને. એટલે વિભીષણે કીધું કે જેમ 32 દોત વચ્ચે એક જીભ રહે ને એમ હું રહું છું હોય તો બગડ્યો. જો રાક્ષસોની વચ્ચે રહેવા છતાં વિભીષણ બગડ્યો નહીં. અને રોમની સભામાં બધી મર્યાદાની સભા અયોધ્યાની હતી તોય મંથરા સુધરી નહીં.
તો વિચારમાં ખોમી શકે. અને જ્યારે આ વાત એને સમજણી એમ એ છઠ્ઠું સાતમી સદગુરુની ભૂમિકા સત્ય છે. એ સાતમી સદગુરુની ભૂમિકા સદગુરુ બતાવે. સાત સમુદ્ર સાત ચક્ર કોતોય અને આખા વિશ્વમાં એક જ વ્યવહાર ચાલે, એ હાથ દાડાનો જ છે. પરીક્ષિત રાજાને શ્રાપ આલ્યો સિંહ મુનિના દીકરાએ જ્યારે કીધું કે સાતમા દિવસે તક્ષક નાગ આવીને તને કરડશે અને તારું મૃત્યુ થશે. આપણે આટલા બધા બેઠા ને એમાં હાથમાં દાડે બધાને તક્ષક નાગ કરડવાનો છે અને મૃત્યુ થવાનું થવાનું થવાનું. ગભરાઈ ના જતા હો પાછા, કે બાપુ શરાબ આલે છે કે આશીર્વાદ આલે છે. પણ રવિવારથી મોડીને શનિવાર સુધી હાથ દાડા છે. પરીક્ષિત રાજાને એ રીતનું જ કીધું હતું કે સાતમા દિવસે, હવે શનિવારે કરડે, રવિવારે કરડે, સોમવારે કરડે, એ કે ખબર નહીં આપણે. પણ તક્ષક એટલે કાળ, અને કાળ આપણા શ્વાસને ખાઈ જાહે. એ પહેલા પહેલા સદગુરુનું ભજન કરી લો, પરમાત્માના ઓળે જતા રહો તો તમને દેહ જતો રહે, પણ તમારો કશું થાય એવું, કારણ કે તમને ગુરુ મહારાજ પદની ભૂમિકા ઉપર લઈ જાય કે તમે જન્મતાય નથી કે મરતાય નથી, તમે આવતાય નથી કે જાતાય. કાયા પડશે ને હંસો ક્યો જઈને સમાશે. હંસ એટલે આત્મા, આ મારો જીવ આત્મા છે, ઈ કયો જઈને સમાહે? આ કાયા પડી જાહે તો ઈ ઘર મને બતાવી દો. ઈ ઘર કયો છે? ઈ ગુરુનું ઘર છે, ઈ અગમ ઘર છે, ઈ શૂન્ય ઘર છે, ઈ સદગુરુનું ઘર છે. ઈ ઘર મને બતાવી દો ગુરુ મહારાજ, ઈથી મને મોકલ્યો તો ઈ મારે પાછું આવવું છે. એમ પાંચ તત્વ ને 300 ગુણ, સરવાળો 8 થાય અને 8 નો આ બન્યો છે શરીરનો ઠાઠ, એનું નામ અઠ્ઠો બનાવ્યો. ઓમાં શરીરમાં 9 પ્રકારના દરવાજા છે અને નવે દરવાજે અલગ અલગ રમત છે. દસમા દરવાજાની હજી ખબર છે? 9 દરવાજા નવી રમતના દસમા મોલમાં વો દેખાય, સોહી મહેલમાં મેરમ બોલન આપ તકે વો જાય. જો પછી ધણણ ધણણમાં ઝાલરી વાગે વાગે ને વાગે. એ 9 દરવાજા શરીરના છે, એનો નવો બનાવ્યો છે. હવે જો 9 પ્રકારની આ પૃથ્વી, જેને 9 ખંડ કહીએ આપણે. માતાજીની પલ્લી ભરો ને તો એમાં દહમો ના આવે, 9 ખંડની જ ભરાય. બાળકનો ગર્ભમાં રહે તો એ 9 મહિના, અને 9નો ઓકડો છે ને બહુ ખતરનાક છે. 9 પ્રકારની માયા, નવધા ભક્તિ, 9 દરવાજા, 9 ખંડ ધરતી. પણ મહાપુરુષે સંતો કહે છે કે 9નો જે સરવાળો તમે મોડો ને તો ભણેલો હોય એટલો સરવાળો મારી જજો. 9નો ઘડિયો તમે બોલો તો 9 એકા 9 થાય, ઓકડો આવે 9. 9 દુના 18 થાય તો સરવાળો મારો 1 ને 8 9 આવે.
9 તરી 27 હોય તો 2 ને હાથ નો સરવાળો 9 આવે. 9 ચોક 36 હોય તો 3 ને 100 9 આવે. 9 પંચા 45 હોય તો 4 ને 5 9 આવે. 9 ચોક 54 હોય તો 5 ને 4 9 આવે. 9 સીતા 63 હોય તો 100 ને 3 9 આવે. 9 અઠ્ઠા 72 આવે તો 7 ને 2 9 આવે. 9 9 81 થાય તો 8 ને 1 9 નો સરવાળો આવે, બીજો આવે. અને એમાં આ જીવ ફસાણો છે. અને 9 10 90 કરો તો ચીડે 9 નો, પણ એ 9 ના પાછળ એક જીરો આવે છે મીંડું. એ મીંડું શૂન્ય ઘર છે, એ ગુરુનું છે. અને ગુરુનું ઘર જો તપાસી લ્યો ને તો આપણને કાળ કશું કરી શકે નહીં. એમ એનો નવમો બનાયો. અને દસમો છે ને, જો શૂન્ય આવે ખરું, પણ પાછો પહેલો હતો ને હાથમાં પહેલા નંબરમાં, એ પાછો 9 વટી જાય એટલે ચેડી રહ્યો આવે, આવે નહીં, ગુરુના ઘરમાં આવે. અને એની પાછળ શૂન્ય આવે, તમે શૂન્યથી સર્જન કરાવો. એ દસમો છે ને ગુરુનો દ્વાર છે. અને દસમો ઘર એ ગુરુના દ્વારમાં જો કદાચ તમે શૂન્યમાં ભજન કરો ને તો તમને કોઈ પૃથ્વીની અંદર તમે બોલો એ થાય થાય થાય. હવે આજે તમે ગુરુનું ઘર જ્યારે દસમો જોઈ લ્યો તો 11મું છે ને મન છે, રુદ્ર છે, એ મન છે. 11મું મન એ તમારું ગુલામ થઈ જાય. બાજી પત્તામાં 11મું પત્તું ગુલામ આવે. અને ગુલામને તમે જો કદાચ સૂક્ષ્મના દોરીમાં ચલાવો ને તો તમને બે ગમની ખબર પડે, અગમની અને નિગમની. હમણાં દાદાએ ભજન બોલ્યું હતું, રુદિયા કમળમાં મને હુવા અજવાળા નૂરતે ને સુરતે મેં નિરખ્યા હરી. નુરત એટલે જે ઓખોથી જોવાય છે એ રહ્યું, અને સુરત એટલે અંદરની ભીતરથી જોવાય છે એ રહ્યું. અને એ જ્યારે ગુલામ તમારું બની જાય તો એ ગુલામની દ્રષ્ટિ તમે બે ગમમાં લઈ જાઓ, એ ગુરુના ગમમાં લઈ જાઓ તો એને બે ગમની ખબર પડે, એને સુરતા કહે છે ને એને રાણી પણ કહે છે. અને એ બે ગમની તમને ખબર પડવા માંડે ને એટલે તમે બાદશાહ થઈ જાઓ, બીજું કોઈ છે. આ 13 પત્તાનો સરવાળો. હવે તમે નોમ રૂપના ગુણ ને ચોથા પદમાં તમે એનો ગુણાકાર કરો તો 13 ચોકું 52 થાય. હવે આ 52 દેહની અંદર જે રહેવા વાળો છે ને એ અંદર છે ને બારે છે, વ્યાપકમાં છે ને આવે ખરો બાજી પત્તામાં, પણ તમે કાઢીને બહાર મૂકી દો છો. એમ કેવલ આ ધરતી પરનું દરેક મનુષ્ય એ પરમાત્માને બહાર કાઢીને કામ કરે છે, તેમાં એને જડતો. આ તો ભગવાન બેઠા બેઠા બનાવતા હતા કે ભાઈ બધું બનાવવું, પણ હવે એક એવું વસ્તુ બનાવો કે મોણાના હાથમાં ના આવે ને મોણો ગોતી લે. એટલે લક્ષ્મીજી કે એવું શું છે? કે શાંતિ. કે ચેતન મેલશો છો, આ તો મોણો તો ગમે ડુંગરામાં જાય તો ગોતી લે. માતાજીઓ કંટાળી કંટાળીને ઠેઠ પહાડ ઉપર નહીં બેઠા, કનાથી કંટાળીને જ્યાં કહો, મોણાથી બીજા કોઈથી? કોઈ ભેંસ્યો તો નડતી જ નથી, પણ મોણાથી કંટાળી કંટાળીને ડુંગરામાં જે મોણા ધધા લઈને એવું ગયો અને અહીંયાથી ગોતી લાઈને એને પ્રગટ કરી નાખે. એમ ભગવાને કીધું કે આ તો ગોતી લે, તો એમ કરો મોણાના હૃદયમાં જ મૂકી દો એટલે અરે જો ગોતે. જો એના પર દ્રષ્ટાંત છે હોય. મારા જેવા એક મહારાજ હતા ને, આવું વીર મહારાજનું મંદિર, અને એમાં પૂજા કરે ભગવાનનું મંદિર એટલે. અને એમાં એક જણો આવ્યો, લુગડાને બે જોડ ઠેલો ખભે કરી કે બાપુ ક્યારથી કંટાળીને આવ્યો છો ને તમારા આશ્રમમાં રાખો તો સારું. મહારાજ કે ભાઈ આશ્રમ છે, રોમ રોટી ખાય અને સેવા પૂજા કરજે ને સાફ સફાઈ કરજે ને મજા કર ને બેઠો. આ તો આનંદથી હો, એક દાડો રે બે દાડો રે બધું સાફ કરે, બાપુના ઠેલા આઘા પાછા કરે, તિજોરીઓ આઘા પાછી કરે, કબાટ આઘા પાછા કરે, ડાગલા આઘા પાછા કરે. એમ કરતા કરતા મહિનો લાગ્યો અને સમય બન્યો ને એટલે આર્યો મહારાજને કે મહારાજ હવે રહેવું નહીં. મહારાજ કીધા ઘેરથી કંટાળીને આવ્યો તો? કે કંટાળીને આવ્યો થાશો, પણ હું આવ્યો તો બીજા કોમી, પણ વસ્તુ જડી નથી. એટલે મહારાજ કે મને ખબર હતી તું આવ્યો ને એ દાડાથી જ મને ખબર હતી કે શેના માટે આવ્યો હતો. કે બાપુ મેં હોભળ્યું હતું કે આ મંદિરની અંદર ભગવાનના નામનો એક બેલ છે ને મોટો, પેલો આપણે ટંકોરો કે એ તો કે બધું જોયું, પણ તમે આરતી કર્યા પછી જે પેલો શંખ ફૂંકતા હતા ને એ શંખ હોનાનો હતો. એટલે હું એ હોનાનો શંખ લેવા કે બાપુ લઈને આરતી ઉતારીને જો મેલે છે, હાથમાં આવે તો રવાના થઈ જવું છે. એટલે કે રોજ આર્યું ગોતતો, તિજોરીઓ ગોદડા ઓછી કે બધું ભેદું, પણ એ શંખ નતો દેખાતો. એટલે હવે મને જડતો નહીં, હવે બાપુ જતું રહેવું છે. એટલે બાપુ કે મને ખબર હતી તું આવ્યો તારની મને, પણ જ્યારે આરતી થતી હતી ને પછી શંખ ફૂંકું ને એટલે તને આમ કરીને આમ આરતી મેલવા લઈ જતો કે તાર બધાને આરતી આલ્યા, એ ટાઈમે હું શંખ છે ને તું ઠેલો ઉપાડીને આવ્યો તો ને તારા જ ઠેલા મેલ દેતો. મને ખબર હતી કે તું મારા બસકા ફેંદે, પણ તું તારા બસકા ફેંદે. કહેવાનો ભાવાર્થ એવો છે, એનું દ્રષ્ટાંતિક સિદ્ધાંત તરફ લઈ જવા માટે સંતો એમ કહે છે કે આપણે આ ભારતના ભૂમિના એક નાગરિક છીએ, એક બાળક છીએ, પણ આપણે આજ સુધી બીજાના બસકા ફેજ ફેજ કર્યા ખુમાન છે, પણ આપણી અંદર પરમાત્મા કેવી રીતનો છે, મારો શામળિયો કૃષ્ણજી કેવી રીતનો મુરલી વગાડી રહ્યો છે, એને તમે કોક દાડો આપણું બસકું ફેંચજો તો તમારી અંદરથી ભીતરથી જડશે જડશે ને.
કારણ કે રામા કહું કે રામદેન, હીરા કહું કે લાલ, જેને જેને મારો ધણી રામદેવ પીર ભેટ્યા ને એ નર થઈ ગયા ન્યાલ. અને બાલાવાળો ભેટ્યો સાહેબ, ભક્તિ કરો ને તો પોકરણગઢનો રાજવી આવે ને ભક્તિ કરો તો સોમળિયો ભગવાન પણ આવે, અને ભક્તિ કરો ને તો દેવી દેવતાઓ પણ તમારી સાથે આવે. આવે ને? જો ઈ ટાઈમે મોબાઈલ નતા, મોબાઈલ હતા ખરી પણ આધુનિક જમાનાના મોબાઈલો. નરસિંહ મહેતા એક કેદારો રાગ બોલે ને મોબાઈલ વગાડે, એક મિસ કોલ મારે ને મારો કૃષ્ણજી સોમળિયો બની બનીને એના મોમેરો પૂરવા માટે આવે, ઊંડીઓ સ્વીકારવા માટે આવે. એક મીરાબાઈ જ્યારે પુકાર કરે સાહેબ, એ રાણાજીને કહેજો હવે ફરી ઝેર મોકલે. અને મીરાબાઈ કરે છે મનવાર. જો ઝેર પીવાનો દાડો આવ્યો સાહેબ, ભક્તિ એવી કરજો તમે ખુમારી હોવી જોઈએ. કેવી રીત નહીં કે મીરાબાઈને જ્યારે ઝેર પીવાનો વારો આવ્યો ત્યારે એને કોઈ ટપાલ કે કોઈ મહિલા દાડે ફોન નતો કર્યો કે ભગવાન કાલે કદાચ ઝેરનું ગોઠવાય તમે આવજો. એ તો મોણ લાગી ધૂમણા, ધૂમણ લાગી મોણ, લૂણ વણુકા પોણી, પોણી વણુકા લૂણ. જેમ પાણીમાંથી મીઠું બને ને મીઠામાંથી પાણી બને ને એવી હાલત થઈ જાય ને જ્યારે અંદરથી પોકાર થાય ને ત્યારે ભગવાન મારો નાથ આવે. આવે ને? હરિયાળા વનની અંદર જ્યારે પોકરણ ગઢની અંદરથી રત્ન રાયકો સગુણા લેવા માટે ગયેલો અને વળતા મનવેગી પવનવેગી હોઢડી પર લઈને આવતો હતો, દિલ્હીના બાદશાહે જ્યારે પોકાર કર્યો કે જો રોમાપીરને કદાચ લાવવો હોય ને તો બીજી કોઈ જુગતી નથી. તો કે કેવી રીતનો? કે એની બેન રોમાપીરના લગ્નમાં જાય છે એના ભાઈના, અને વચ્ચે આપણે હરિયાળા બાગમાં રોકો, અને એ રોકશે ને એટલે એની બેનને રોકશે ને તો એ આવશે, આવશે ને આવશે. અને ત્યારે સંતોએ કીધું, હો વાણીમાં વાત કરી છે સાહેબ, કેવી વાત કરીને એને પોકાર કર્યો. ત્યારે બાદશાહે રોચી સગુણાને, અને ત્યારે એને પોકાર કર્યો.